પછી આપણે પહોંચ્યા પાલીતાણા અને આ તો સાપુ વાસે, મારી ઘોડે કઈ વાંચતા આવડે નહીં.
તો આપણે પહોંચી ગયા શુક્રવારીમાં. હવે હું લેવી કે હું નહીં એ કઈ નક્કી નહીં. આ ફોટો બતાવી વાળો ને.
One two three.
Hello friend, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારા બધાનું અમારા નવા વ્લોગમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. તો આજે તો મારે શું કામ કરવાનું છે તમને બધાને જણાવી દઉં અથવા કે ઇન્વિટેશન આપી દઉં એમ જ તને
ઇન્વિટેશન એ હું તારા કામ કરવા બોલાવવાના છે બધાને?
બધાને ક્યાં, તમને કહું છું.
મને ઇન્વિટેશન આપવાનું છે તાર?
હા, તો જો આપણે બાર મહિનાની વસ્તુ બધી ભેગી કરવી જ પડશે થોડી થોડી, અને હું થોડું થોડું જ ભેગું કરું છું, કારણ કે આપણે વ્લોગ બનાવેલો જ છે કે આખા મસાલા આવ્યા હતા એને દળાવી પણ નાખ્યા અને ડબ્બા ભરીને મૂકી દીધા છે. તેલના ડબ્બા બે આવી ગયા છે, સાબુની પેટી આવી ગઈ છે. પછી અને અત્યારે શું કામ કરું છું એ તમને બધાને જણાવું કે આજ તો હું છે ને જીરું દળતી હતી. હું
ઓહો, મિક્સરમાં?
હા, તે જીરું દળતી હતી એમાં કારણે એક વાત કહું તમને બધાને, મને અહીંયા છે મારું બોર્ડ બહુ નથી સારું ને, એટલા મને મને ચોટ આવ્યો છે. તમે કાંઈ મારી ખબર પૂછતા નથી.
શોર્ટ લાગી ગયો તને?
હા,
એટલે બતાય તો.
અહીંયા મને અર્થિંગ આવ્યો હતો, શું બળી ગયું.
હા, સાચું છે હો.
તો જો મેં જીરું દળી નાખ્યું છે અને દળીને મેં થાળીમાં લઈ લીધું છે.
કેવું દેવું આમ કે તો સારું દર્યું હો, જીરું મસ્તીનું છે.
બરોબર દેખાડું, ક્યાંય આખું જીરું ધાણા ન દેખાય. જો
હમ કેટલું?
આ કેટલું છે ખબર? તો જો છે ને પાંચસો જીરું લાવી હતી અને કિલો ધાણા લાવી હતી. એમાંથી જીરું આખું જીરું આપણે વઘાર માટે થોડુંક કાઢી લીધું છે અને બાકી આમાં બધું નાખી દીધું અને થોડાક ધાણા પણ કાઢ્યા છે. હું લે ખબર, ગોળ ધાણા વેચવા માટે આપણે માથે રેવા જઈએ કુંઘડો મૂકવા, ત્યારે ગોળ ધાણા વેચવા પડે.
હા, એવું હોય?
હા,
એ બધું ઠીક. આમાં આપણે બધા ધૂળ કેમ ચડી ગઈ? કોઈ દી મિક્સર કાઢ્યું બહાર જ ન કાઢ્યું?
તમે તમારા આબરૂ જ કાઢતા હોય.
એટલે આબરૂ હું આમ જોવો તો જોવો ધૂળ જોવો તમે કોઈ દી મિક્સરને સાફ જ નહીં કરતી હોય એવું લાગે.
એવું નથી, આપણે અહીં પડખે છે ને મકાન હાલતું હતું ને કૌશિકભાઈનું, તે છે ને ત્યાં બધી ધૂળ રેતી ને સિમેન્ટ ને એવું આવતું કે નહીં, તો નકરી ધૂળે જ આવતી.
હા,
તો આપણે છે ને જીરું પણ દળાઈ ગયું છે અને ઠરી પણ ગયું છે, તો આપણે ડબલામાં ભરી લઈએ. ડબલામાં ભરીને આપણે પછી મળીશું.
પછી આપણે પહોંચ્યા પાલીતાણા અને આ તો સાપુ વાસે, મારી ઘોડે કઈ વાંચતા આવડે નહીં ને વાંચવા બેસી ગઈ અને ફોટો આપણો થઈ ગયો પેક.
તો આપણને આજે કીધું હતું એટલે આજે આવી ગયા છે અમે ફોટો લેવા. તો અમે ફોટો પણ પેક કરાવીને લઈ લીધો છે અને તમને અત્યારે નથી બતાવવાનો, ઘરે જઈને આપણે બતાવશું. અને આજે છે આયુષભાઈનો બર્થડે, બર્થડે છે એટલે એને મસ્ત મજાનો તૈયાર કર્યો હતો સવારમાં, પણ બહુ ઓલા જાડા કપડાં છે એટલે કઢાઈ નાખ્યા છે અને એને તો વીસી પણ નાખ્યો. અમારે તૈયાર થવાનું જ હતું, પણ આપણે ખબર જ છે આપણે એક મોડું કામ બની ગયું છે નહીં.
હા હા, અને આપણે જો આયુષભાઈને ફોટો લઈ લીધો છે મસ્ત મજાનો, અને એ છે ને હવે દેખાડવાનો નથી, તો આને કીધું ઘેરે જઈને દેખાડવાનો છે કા.
એટલે દેખાડવાનો તો હોય જ ને, એટલા માટે તો આપણે ફોટાનું કીધું જ, નકર ફોટાનું કરવાનું શું છે, ડાયરેક્ટ લગાડી દે ઘરે જઈને બધાને.
હમ અને સારું હાલો તો હવે આપણે છે ને જઈ ક્યાં જવાનું?
હવે ઘરે.
ઘરે જવું.
હા તો હવે
નકર મારે એવો વિચાર હતો પાલીતાણા શુક્રવારીમાં જઈએ તો શુક્રવારીમાં.
વાવ, ચલો ના,
હાલે લે, હાલો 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 હાલો.
આપણે પહોંચી ગયા શુક્રવારીમાં. તો શુક્રવારીમાં આપણે હું શું ખરીદી કરીએ એ તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
મારે તો કાંઈ ના લેવાનું, તારે જે લેવાનું હોય એ શું શું લેવાનું છે?
મારે તો લાડ બધું લેવાનું છે.
હે તો હું લઈ લઉં એક જોડી કપડાં લઈ લઉં, બે ત્રણ શર્ટ લઈ લઉં, હારા લઈ લઉં મસ્તીના.
હા લઈ જાઓ લઈ જાઓ.
હે સારું હાલ જાય તો ખરા.
હા
આપણે ખરીદી કરી લીધી છે અને આયુષભાઈ માટે મસ્ત મજાનો બદામ શેક લીધો છે.
એનો બર્થડે છે એટલે હાવ કઈ લુખો બર્થડે થોડો સાવ દેવાય. આપણે તો કઈ નથી લીધું, પણ આને તો ખવડાવવું પડે ને, લઈ દેવું પડે ને.
હા હા, અને મારે પીવાનો છે અને દક્ષા નથી પીવાનો, કેમ કે એને બે ત્રણ વાર ઘરે પી લીધો છે, એટલે એને એમ કીધું કે મારે નથી પીવો, તમે આયુષભાઈ પી લ્યો કાં તને.
હા આપણે પાલીતાણાથી વી આવ્યા અને શુક્રવારીમાંથી આપણે ઘણી ખરી ખરીદી કરી છે અને એ પણ બધું ખાવાની વસ્તુ છે, કાંઈ પહેરવા ઓઢવાની નથી, ન કરે આપણે આગળ બતાવી. તો આયુષભાઈનો મસ્ત મજાનો અમે ફોટો લઈને વી આવ્યા છીએ.
મસ્ત મજાનો ફોટો લઈને બી આવ્યા એ તો બરોબર છે, પણ શુક્રવારે હું લાવવાનું એ પાછું ખાવાનું લાવવાનું બતાવશું નહીં, એટલે એનું કારણ શું છે? ખાવાનું તારે બતાવવું ના એટલે કોઈને દેવું ના એવું થયું ને.
ના યાર, હું કઈ એવી નથી જીવની હો.
હા હાસુ બોલ, હાસુ બોલ.
એમાં તો શું આયુષભાઈ માટે એના ફરસાણ ને ઓલું બધું વેચતા હતા કા, એટલે પોસા પોસા પાવ લાવી, પછી આપણે સામા પલાળવાની ઓલી સામા પલાળવાની ઓલા ખારી ટોસ ને ચકરી ને એવું બધું છે.
હમ Okay okay. અને આપણે આયુષભાઈ ફોટો કેમ કઢાવી દીધો મેં? હે
તમે નથી કઢાઈ દીધો ને, કેમેરામેને કાઢી દીધો.
તો કોઈને કઢાવી દીધો? પૈસા તો મેં દીધા ને.
તેમાં શું છે, હું જીવનમાં તમને રાખીશ કે ને, પણ કેમ કઈ બોલતો નથી.
એ તો આ નવી જનરેશન આપણને હાસવે ન હાસવે એની શું ગેરંટી?
આ તો બહુ સેવડો ઓલો શીભડો છે ને, તો આ તે આ શીભડું બહુ ગોલું છે કા.
હમ
તો હારું હાલો આપણે ફોટો બતાવી વાળવી. જો અમે અવડો ફોટો કઢાવ્યો છે, આ ખાલી ફોટો અઢીસો નો થયો છે અને ફરતી ફરતી ફ્રેમ છે એ પાંચસો ની થઈ છે કા.
હા,
તો ફોટો બતાવી વાળો ને
વન ટુ થ્રી સ્ટાર્ટ.
ટાટ.
વાહ,
બધા કોમેન્ટ કરીને કહી દેજો કે કેવો ફોટો છે એમ કા.
હા
અમને તો બહુ જ ગમ્યો એટલે તમે કઢાવ્યો હોય ને કા, પણ તમને કેવો લાગ્યો કેવો નહીં જરૂર કમેન્ટ કરીને કહી દેજો. આવો લાગ્યો છે ને જો અમારા આયુષ
આયુષભાઈ નામ લખાયું કા?
હા, આયુષ જો દાંત કાઢે છે અહીંયા, ટકો ધૂળ ચડી ગયું છે.
સ્માઇલ કેવી મસ્ત છે, મારી જેવી,
ભાઈ મારી જેવી છે હો, શાંતિ રાખો.
મારી જેવી છે.
અને આ ફોટાને આપણે અહીંયા લગાડવાનો છે કે અહીંયા
અરે વાહ, મસ્ત લાગશે હો.
મસ્ત લાગશે ને?
હા, બે ના ત્રણ થઈ ગયા હવે તો.
થઈ જ જાય ને, જાય મસ્ત લાગશે ને, એકદમ કૃષ્ણ લાગે છે કા?
શોખ. હમ હમ
તો અત્યારે આયુષભાઈ ફોટો અહીંયા મૂકી દઉં છું ને આપણે બ્લોગ સ્ટાર્ટ છે એટલે એના માટે આપણે વધારે વધારે બધાને બધું કેવું પડશે. તો હું બેહું ને ઘડીક શેટી ઉપર.
હમ
તો મારે તો આજે કાંઈ નથી કેવું, આપણે આયુષભાઈનો બર્થડે નો ઉજવો એટલા માટે મને થોડુંક દુઃખ લાગ્યું છે. મારે ઘણા ટાઈમથી આયુષભાઈનો બર્થડે ઉજવવાનો બહુ એટલે બહુ ધરખ હતો. હું પણ નવા કપડાં પહેરીશ ને મસ્ત તૈયાર થઈશ અને અશ્વિન પણ તૈયાર થશે, પણ આપણે મોડું કામ બની ગયું એટલે બધું હાવ કેન્સલ જ રહી ગયું. આયુષભાઈનો બર્થડે તો આવતા વર્ષે આવશે, પણ આ માં ગુજરી ગયા એ કાંઈ થોડા.
એ તો વાર વાર નહીં આવે ને એમ થાય ને.
હા, આપણે વાડીએ અને વાડી તો છે હાવ ખાલી, એટલે મને આવી ગઈ બહુ મજા, કઈ કામ તો નહીં કરવું પડે.
વાહ ભાઈ વાહ, એટલે કામ કરવું ન પડે એટલે વાડી ખાલી કરાવી એમ ને તે? હે
તે હું બાજરો પાકવા દેત?
તો
ન પાકવા દેવાય હો, તો ચોમાસું આવી જાય તો બાજરામાંથી રેવી
એવું થાય. અને આપણે છે ને ખેતરે હાવ ખેડાઈ ગયા છે, જો હાવ થઈ ગયું છે ખેતર સાફ. કા
સાપે થઈ ગયું છે. અને આપણી માટે બે ત્રણ પપૈયા પાકી ગયા છે ઉપર. જો
ક્યાં? અરે વાહ,
આમ જો, આ ભાળી ગયો, આમ જો માગે છે.
હા,
તો આપણે હલર લીધું તું ઈ જગ્યા છે આવડ્યા. અને જો મારા હાહરા આવડો બધો કુવળ હોય એવડો ઢગલો બાળી વાળ્યો છે, અને સામે બધી નીણ બીણ પડી હોય થોડી ઘણી, એ પણ બાળી વાળી છે.
બધું બાળી દીધું કાં? ખેતર આખું હગાઈ દીધું કા?
ખેતરને ન હળગાયું હો, ખોટું ન બોલું નહીં.
નહીં,
અને આમ છે આમ એક મત બેઠું લીંબુડીમાં, જવું હોય તો હાલો બધા.
હા, વલ્લા પણ છે હે
હા
માસી કવડા નહીં હો, ધ્યાન રાખજે
ઉડાડું મત.
ઉડાડ તો.
હા મેં સોર્યું, બાપરે હું ન જાઉં હો.
હમ
ભાગો ભાગો, મને કવડે તો હાલશે પણ આને કવડે તો નહીં ચાલે. આપણે બહુ બધા આટા માર્યા છે, મેં કીધું હાલ એક આટો તો આપણે ભીંડાનો કેરો છે ત્યાં આટો મારી આવી.
હે
આ તમારો ભીંડો એક થી બે વાર શાક કર્યું છે તો આ ભેંસું એ ઉપાડી લીધો છે. જો
અને એ છે ને હારામાં સારું છું, કેમ કે ભીંડાનું શાક બહુ જે ખાતા હોય ને એ માણસ હાવ.
શીકણા થઈ જાય.
એટલે તું કેવી છો?
ઓ હું શીકણી નથી, હું તો સાસમાં બનાવું.
હા હા ભાઈ, આમ જો આખો દીના છે ને બે રૂપિયાથી ત્રણ રૂપિયા વાપરે. કેટલા? ત્રણ રૂપિયાથી ચાર રૂપિયા માંડ વાપરે. અને હું છે ને કેટલા વાપરું ખબર? પચાસ રૂપિયા. બોલો, એટલે શીખની
તે હું થોડી કાંઈ કાંઈ મારું લેસન છે, નથી બજારનું કે નથી માવાનું કે નથી દારૂનું કે નથી ગાંજાનું.
તો પણ લેસન કરીને ગાંજો પી, દારૂ પી, મોસ કર.
ના હોય એવું ન કરાય, એવું બધાને લોકોમાં શીખવાડાય, એની ભાન છે કાંઈ?
ઓ એ વાત સાચી હો, સોરી સોરી બસ.
હા, પાછા મને કહે છે હારા સંસ્કાર આપો બધાને.
હે ના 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 ભાઈ, આપણે સારા સંસ્કાર, કોઈ દારૂ ન પીતા, કોઈ જુગાર ન રમતા અને પોતાના મા બાપની સેવા કરો અને ભણતરમાં નામ રોશન કરો, એવી મારી બધાને શુભેચ્છા.
હા, શુભેચ્છા શુભેચ્છા.
હા.
હવે ધીમે ધીમે આપણે જવાનું છે ઘરે ને મારે થઈ જાય પછી રાંધવાનું મોડું. વાગી ગયા લગભગ તો સાડા છ જેવું થઈ ગયું છે, એટલે અમે ધીમે ધીમે ઘરે નીકળીએ અને હવે અમે વ્લોગને અહીંયા એન્ડ દઈ દઈએ છીએ. તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.